મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આજે આપણે આવી રહ્યા છીએ દુખીશ્યામ બાપાના આશ્રમે, ભંડારીયા, તાલુકો ઘોઘા અને જિલ્લો ભાવનગર. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે પહોંચી ગયા છીએ દુખીશ્યામ બાપાના આશ્રમે. તો ચાલો જાગનાથ મહાદેવના તમને દર્શન કરાવશું, દુખીશ્યામ બાપાના પણ દર્શન કરાવશું. આગળ જઈએ. તારીખ બાર ચાર બે હજાર પચીસને શનિવારે એકવીસ કુંડી હવનનો યજ્ઞ પણ થવાનો છે, તો બધા આવજો. આનંદ સંત ફકીરી કરે, આનંદ કરો. જય શ્રી રામ, જય હનુમાન દાદા. હનુમાન દાદાના દર્શન કરી લેજો મિત્રો. આ છે મહાદેવનું મંદિર, જાગનાથ મહાદેવ, હર હર મહાદેવ. આ પણ જોવાલાયક સ્થળ છે મિત્રો, ક્યારેક આવજો દુખીશ્યામ બાપાના આશ્રમે. હર હર મહાદેવ. આ છે દુખીશ્યામ બાપાનું મંદિર, દર્શન કરી લેજો. જય દુખીશ્યામ બાપા. અને આ બાજુ છે ખોડિયાર માનું મંદિર અને આ બાજુ છે રામદેવજી પીર મહારાજનું મંદિર. અને આ જોવાલાયક સ્થળ છે અને ભાત ભાતના પણ ઝાડવા રોપેલા છે અને બગીચો છે. તમને બહુ મજા આવશે, ક્યારેક આનંદ આવશે. ભંડારિયાની અંદર આ છે અને આ છે યજ્ઞ કુંડ. આમાં બાપુ યજ્ઞ કરતા અને હજી પણ યજ્ઞ ચાલુ જ હોય છે.
તો મિત્રો, જોરદાર ઇતિહાસ છે દુખીશ્યામ બાપાના આશ્રમે. અને દુખીશ્યામ બાપાને સાક્ષાત ખોડિયારમાંએ દર્શન દીધેલા, હનુમાન દાદાએ પણ દીધેલા. તો જોરદાર ઇતિહાસ છે. ક્યારેક યુટ્યુબમાં સર્ચ મારજો દુખીશ્યામ બાપાનો આશ્રમ ભંડારીયા.